પ્રેક્ષક મિત્રો, આજે આપણી સાથે ડોક્ટર મયુર કાચા છે, જેઓ આયુષ હોસ્પિટલના બાળકોના નિષ્ણાત ડોક્ટર છે. અને આ એક સમય એવો છે કે જ્યારે 15મી તારીખથી રાષ્ટ્રીય નવજાત મનાવવામાં આવે છે 7 દિવસ માટે. 14મી તારીખે નહેરુજીનો જન્મદિવસ એટલે બાળ દિવસ, અને 15 તારીખથી આ સપ્તાહ. સાહેબ સાથે વાત કરતી વખતે ડોક્ટર સાહેબ, મને લાગે છે કે આપનો સંબંધ એની સાથે શરૂ થાય છે કે જ્યારે બાળકનો જન્મ થાય અને પછીના જે 7 દિવસ છે, એ 7 દિવસ એવા હોય છે કે એમાં બાળકની જીવશે કે નહીં એમાં સૌથી વધારે ખતરો હોય છે, અથવા તો એના આરોગ્યમાં સૌથી અગત્યના 7 દિવસમાંથી એક છે. તો સૌથી પહેલા પ્રશ્ન એ છે કે આ 7 દિવસમાં સૌથી પહેલું તમે શું જુઓ છો, એનું શું ધ્યાન રાખવાનું છે બાળકનું?
નમસ્કાર શ્રોતા મિત્રો. આઈડિયલી તો પેલા 7 દિવસમાં આપણે પેલું જે પ્રાયોરિટી આપણે આવે કે જે પેલું જે આપણી પ્રાથમિકતા હોય એ બાળકનું ફીડિંગ છે, કે જેનું દૂધ બરાબર જવું જોઈએ, સ્તનપાન પહેલાં થવું જોઈએ, એ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
સ્તનપાન થવું જોઈએ.
નોર્મલી એવું હોય છે કે જ્યારે બાળકનો જન્મ થાય એટલે આઈડિયલી એવી રીતે હોય કે જન્મ થાય અને જન્મના અડધી કલાકમાં નોર્મલ ડિલિવરી હોય તો આપણે બાળકને છાતી પર કે સ્તનપાન કરાવવું જોઈએ. અને જો સિઝેરિયન સેક્શન થયેલું હોય અથવા તો ઓપરેશનથી બાળક લીધેલું હોય તો મોસ્ટલી જ્યારે મમ્મી થોડી સેટલ થઈ જાય અડધી કલાક, 1 કલાક, 2 કલાક, કે જ્યારે મમ્મી બહાર આવી જાય અને મમ્મી થોડા ભાનમાં આવી જાય પછી આપણે બને એટલું વહેલું એઝ અર્લી એઝ પોસિબલ આપણે એને બ્રેસ્ટ ફીડિંગ કરાવવું પડે. એ બાળક માટે બહુ જ અગત્યનું કહેવાય.
નોર્મલ બાળક હોય ને ત્યારે અમારે સાહેબ ગામડામાં અમે જોયું છે 2-3 મોટી અડચણ જોઈએ છે. એક તો જે શરૂઆતમાં પીળું દૂધ આવે, સૌથી પહેલું પીળું દૂધ આવે. હોસ્પિટલમાં જ હવે તો બધી સુવાવડ કરવાનું ફરજિયાત થઈ ગયું છે, એટલે મોટા ભાગના હવે હોસ્પિટલમાં 108ની મદદથી કરાવે છે. પણ આ પીળું દૂધ છે ને એ કંઈકને ધાર્મિક રીતે નડતું હોય છે, ક્યાંક વળી પીપળે નાખી દે ને કોઈક વળી તુલસીએ નાખી દે, એ પીળું દૂધ પીવડાવતા નથી. તો આ લોકોને તમારી શું સલાહ?
એ લોકો માટે તો ખાસ એવું જ કહેવાનું કે જે બાળકનું જે શરૂઆતમાં જ્યારે બાળકનો જન્મ થાય અને એના પછીનું જે પહેલા 2 થી 3 દિવસ માટે જે પીળું દૂધ આવે અથવા તો બ્રાઉન કલરનું કે ભૂરા કલરનું જે દૂધ આવે છે, એ દૂધ છે એ બાળક માટે અતિ ઉત્તમ છે. ખરેખર તો એ વસ્તુ એવી છે કે એ દૂધ છે ને એમાં જ બાળકને પ્રોટીન, રોગો સામે લડવાની શક્તિ માટેના ઇમ્યુનોગ્લોબ્યુલિન્સ, વિટામિન્સ અને મિનરલ્સ, આ બધી વસ્તુ એમાંથી મળે. એટલે એ એવી વસ્તુ છે કે એ દૂધ તમે પીવડાવશો તો તરત એ દૂધ છે એ બાળકને બહારના રોગો સામે રક્ષણ આપે. એટલે એ દૂધ તો સૌથી પહેલા બાળકને આપવાનું થાય. ઘણીવાર અમે પ્રેક્ટિસમાં જોયેલું છે કે લોકો એવું કહેતા હોય કે શરૂઆતનું દૂધ છે એને બગાડ કહેવાય, તો એ લોકો 1-2 દિવસ દૂધને ડિસ્કાર્ડ કરી નાખતા હોય. પણ આઈડિયલી એ જ દૂધ છે એ જે બાળક માટે ઇમિડિયેટ એક્શન માટે, ઇમિડિયેટ રક્ષણ માટે જરૂરી છે.
એટલે ડોસીમાની બધી વાતો માનવાની, પણ આ દૂધમાં નહીં માનવાનું. જે પેલું દૂધ આવ્યું છે એ બાળકને ભગવાને બનાવેલું છે, માં એના જીવનના રક્ષણ માટે આવું દૂધ બનાવે છે, એટલે બાળકને એ દૂધ પીવડાવવાનું જ અડધી કલાકમાં. તમારી પરંપરા શું કહે છે, પેલા ધર્મની શું વાત છે, એ નાખવાની નહીં. બાળક વાલું છે, બાળકની માનો જીવ વાલો છે, બેયના માટે એ સારું છે, તો બેયને આપી દો અને તમે દોડડા પણ ન કરજો. એવી સલાહ સાચી છે સર?
સાચી છે,
તો ડોક્ટર સાહેબ કહે છે, તમે પછી હાથ સાંભળજો જો બધા.
100% સાચી વાત છે. એ દૂધ છે એ બાળક માટે બહુ જ અગત્યનું છે અને એ દૂધ તો બાળકને આપવું જ જોઈએ, એ જ તો એના માટે મોટું ઇમ્પોર્ટન્ટ છે.
આ ભણેલા ડોક્ટર છે, પેલા તમારે 5 વર્ષ MBBS કરવાનું, પછી 2 વર્ષ સ્પેશિયલાઇઝેશન કરવાનું, એ બાળકો ઉપર કરે અને એના ઉપર પછી પ્રેક્ટિસ કરે. એટલે આપણે એકની વાત નથી, આવા હોશિયાર ડોક્ટર આપણને માંડ મળતા હોય ને ડોક્ટર કહે છે, હવે સાંભળી લેજો, પછી કહેજો નહીં કહેતા નહીં. અને બીજું સાહેબ, એમાં એક બીજો પ્રશ્ન એવો આવે છે કે અત્યારે તો શિયાળો ચાલુ થાય છે એટલે તકલીફ નથી, નહીંતર એ જ સમયે એમ કહેશે ગરમી બહુ છે ને એટલે દૂધ ભેગું ભેગું પાણી એ દઈએ. હજી જન્મ્યું હોય બાળક, હજી 24 કલાક નથી આવે ત્યાં આજુબાજુમાંથી વળી પાછ કે આ ફલાણાનું પાણી દેવું પડશે, ઢીકણાનું પાણી દેવું પડશે. આવું પાણી દેવાય કે ન દેવાય?
ના દે, ના આપી શકાય. આઈડિયલી એવું હોય છે કે જ્યારે મમ્મીનું દૂધ આપણે બાળકને આપીએ છીએ ને ત્યારે એમાં બધો જ ભાગ જે બાળકને જરૂરી હોય ને બધું મળી જાય છે. મમ્મીનું દૂધ જે આપણે પીવડાવવાનું ચાલુ કરીએ છીએ એમાં એવી રીતે એના ફેઝ હોય છે કે શરૂઆતનું 2 દિવસના જે દૂધ હોય ને એને આપણે કોલોસ્ટ્રમ કહેતા હોઈએ. 2 દિવસ પછી જે દૂધ આવવાનું ચાલુ થાય એને આપણે ટ્રાન્ઝિશનલ મિલ્ક કહેવાય અને 5 દિવસ પછી આવી મેચ્યોર મિલ્ક આવે. એટલે આવી રીતે જ્યારે બાળક જન્મ થાય એના 7 દિવસ સુધી અલગ અલગ દૂધના પ્રકાર હોય. પેલું કોલોસ્ટ્રોમ આવે, પછી ટ્રાન્ઝિશનલ મિલ્ક આવે અને પછી મેચ્યોર મિલ્ક આવે. કોલોસ્ટ્રોમ છે એ બાળક માટે બહુ જ અગત્યનું પ્રોટીન માટે અને રોગોના રક્ષણ માટે, ઇમિડિયેટ ઇમ્યુનિટી માટે જરૂરી થાય. પછી જે ટ્રાન્ઝિશનલ મિલ્ક હોય ને એ બેઝિકલી બાળકને ફેટ આપે, એટલે એને શક્તિ મળે બાળકને, એના માટે એમાં એને મિનરલ્સ ને વિટામિન મળે અને એમાં પાણીનો ભાગ પૂરતો હોય. પછીનું જે મેચ્યોર મિલ્ક હોય એમાં તો મોસ્ટલી એવું હોય કે 90% વોટર હોય અને બાકીના 10%માં પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ અને ફેટ હોય. એટલે જે પછીનું જે મિલ્ક છે એ તો બાળક માટે એમાં ઓલરેડી પાણી આવેલું જ હોય, તો એને ડાયલ્યુટ કરવાનું અથવા તો બીજું કોઈ ગાય ભેંસ બકરીનું દૂધ આપીને એમાં પાણી નાખીને પીવડાવવાનું, એ વસ્તુનો તો કોઈ રોલ જ નથી.
બાળક હાજુ હમું છે, માં બરાબર છે, એના કેસમાં જ આપણે વાત કરી રહ્યા છીએ કે તમે દોઢ પણ કરીને પાણી દેજો નહીં, ઓલા ટીપે ટીપે નથી દેવાનું, બાટલીનું પાણી નથી દેવાનું, ચમચીએથી નથી પીવડાવવાનું, પાણી આપવાનું નથી, બહારથી માના દૂધ સિવાયની કોઈ વસ્તુ દેવાની નથી,
હા, ના આપી શકાય, ના આપી શકાય, બીજું કાંઈ નથી આપવાનું. આમ આઈડિયલી આપણે એને એક્સક્લુઝિવ બ્રેસ્ટ મિલ્ક કહીએ. એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ એટલે એવું કે એક્સક્લુઝિવલી બાળકને મમ્મીનું દૂધ જ આપવાનું છે, એના સિવાય પાણી બી નહીં, સુવાનું પાણી નહીં, બીજું કોઈ પાણી નહીં, ગ્રાઇપ વોટર નહીં, કાંઈ ના આપી શકાય, કાંઈ ના આપી શકાય.
ખાલી ને ખાલી કાંઈ દેવાનું નથી, દોઢ પણ કરવાનું નથી. ભગવાને જ રચના કરી છે સાહેબ. એ કેટલા સમય સુધી આવું કાંઈ દેવાનું નહીં? એ એટલે આપણે તો અઠવાડિયાની ચિંતા છે ને, 6 મહિના સુધી કાંઈ દેવાનું નથી,
6 મહિના સુધી બાળકને આપણે, હા, 6 મહિના સુધી બાળકને પાણી નહીં, ગાયનું નહીં, બકરીનું નહીં, ભેંસનું કાંઈ દૂધ નહીં આપી શકાય.
કોઈ દોઢ પણ.
હા, સિવાય કે બાળકને જો બાળકને તાવ આવે, શરદી ઉધરસ, એની દવા આપી શકાય, પણ દવા સિવાય પાણી છે, સુવાનું પાણી છે, ગ્રાઇપ વોટર છે, એ કાંઈ જ નથી આપી શકાતું,
ફરીથી કહી દઉં, ડૉક્ટર મયુર કાચા સાહેબ બાળકોના ડૉક્ટર છે, બધા જ બાળકોના ડૉક્ટર આ જ સલાહ દે છે. એટલે આપણે ડૉક્ટર કી એમ કરવું, આપણું જ્ઞાન વાપરવું નહીં. બધી બાબતમાં તમારે વાપરવું, પણ આ એક બાળકના જીવની બાબતમાં. સાહેબ, એમાં ઘણી વખત એવો પ્રશ્ન આવે છે કે એ ધાર્મિક કારણો આપે છે કે ફલાણું પાણી તો અમારે રોજ દેવું જ પડે, ઢીકણું બાબાનું પાણી છે ને એ તો પીવડાવવું જ પડે, તો એવું કંઈ દેવાનું નહીં, કાંઈ આપવાનું નહીં.
ના આપી શકાય, ના આપી શકાય.
બાળક 6 મહિનાનું થાય પછી એને
6 મહિના થાય પછી તમારું ધાર્મિક તમારી જે માન્યતા હોય એ આપણે પૂરી કરવાની.
એ પ્રમાણે કરો ને. હા, એમ બરાબર. હવે સાહેબ, આ જે બાળક છે એને આપણે આના માટે તો ધ્યાન રાખ્યું, પણ હવે તમે કહેતા હતા કે શિયાળો શરૂ થાય છે. આ સાંભળતી વખતે તો આપણે યુટ્યુબમાંથી લોકો જુએ ત્યારે 15 દી પછી, મહિના દી પછી તો જામી ગયો હોય શિયાળો, તો ઠંડી વધી ગઈ.
હમ હમ
તો બાળકોને આ ઠંડીમાંથી તાજું જન્મેલું બાળક છે એને કઈ રીતે આપણે બચાવવું જોઈએ?
આઈડિયલી એવું હોય કે શરૂ શરૂમાં કેવું હોય કે બાળકનું જો વજન ઓછું હશે તો બાળકની જે સ્કીન છે એકદમ થીન હશે, એટલે હીટ લોસ થવાનો ચાન્સ બહુ વધારે હોય. અને મેક્સિમમ હીટ લોસ જે બાળકમાં થતો હોય એની માથાના ભાગમાંથી થતો હોય. એટલે બાળકને જ્યારે ઠંડુ પડી જાય ને ત્યારે મોસ્ટલી એનું એક જ કારણ આપણે ધ્યાનમાં આવે કે બાળકનું માથું ખુલ્લું રહેતું હોય, ટોપી ના પહેરાવતા હોય, હાથ પગને મોજા ના પહેરાવતા હોય, આ બધી વસ્તુનું આપણે ધ્યાન રાખવું પડે. એટલે જ્યારે આ શિયાળાની ઋતુ આવે છે અને ઠંડી વધતી જાય છે ત્યારે આપણે 2-3 વસ્તુ ખાસ કરવી પડે. એક તો જેવો બાળકનો જન્મ થાય એટલે જન્મ પછી તરત બાળકને સ્વેટર, ટોપી, મોજા પહેરાવીને રાખવું પડે. બીજી વસ્તુ એવું કહેવાય કે રૂમિંગ ઇન કહેવાય. રૂમિંગ ઇન એટલે એક રૂમમાં મમ્મી અને બચ્ચાને સાથે રાખવાનું. એનાથી શું થાય કે મમ્મીનું અને બચ્ચાનું બંનેનું બોન્ડિંગ થાય અને મમ્મીની ગરમી છે એ બાળકને મળે. મમ્મીની છાતીની વચ્ચે આપણે બાળકને રાખી શકીએ એટલે મમ્મીની જે હૂંફ છે એ બાળકને મળી જાય, એટલે બાળક બી ઠંડુ ના પડે. અને મમ્મીને કેવું થાય કે બાળક મમ્મીની પાસે હોય તો મમ્મીને દૂધ બનવામાં સારું રહે, દૂધના સિક્રેશનમાં સારું રહે. એટલે ફીડિંગ બી ઘણીવાર એવું થતું હોય કે નોર્મલ ડિલિવરી પછી 6-8 કલાક દૂધ ના આવે, પણ આવી પ્રેક્ટિસ જો તરત જ આપણે ચાલુ કરી દઈએ તો 2 જ કલાકમાં બાળક મમ્મીને દૂધ આવવા માટે બાળક દૂધ લઈ શકે, એટલે એનું બોન્ડિંગ વધે એવી રીતે.
ગામડાના માણસોને તો બરાબર ખબર છે, પણ શહેરની ને કેટલીક ભણેલી માને આની ખાસ જરૂર છે. ભણેલી દાદીઓ એ પણ જોઈએ કે બાળક જન્મે એ પછી તરત જ મા અને બાળક એ બેના બાજુ બાજુમાં રાખવા, નવડાવીને જે કંઈ કરતા હોય ડોક્ટર નક્કી કરે એ પ્રમાણે પછી એના બાજુમાં રાખીએ તો બે ફાયદા થાય, બાળકને ગરમી મળે અને માના શરીરને એમ ખબર પડે કે બાળકને શેની જરૂર છે, એને જે અનુકૂળ હોર્મોન્સ છે એનો સ્રાવ થાય અને એની જરૂરિયાત પ્રમાણે, આપ કહો છો એ પ્રમાણે બાળકની જરૂરિયાત પ્રમાણેનું દૂધ, મેડ ટુ ઓર્ડર દૂધ, પસંદગીનું ઓર્ડર, બાળકને જેની જરૂર છે એવું દૂધ બનવામાં મદદ મળે.
દૂધ એ મળી જાય, મદદ મળે.
આ આપણી વૈજ્ઞાનિક વાત, હજી આપણે દૂધ ઉપર જ વાત કરી છે. સાહેબ, 7 દિવસમાં, પહેલા 7 દિવસમાં નોર્મલ બાળક જે છે નોર્મલી, એમાં બીજી કઈ કઈ સાવચેતીની જરૂર પડે?
પેલું તો આપણે જે વાત કરી કે દૂધની, બીજી વસ્તુ આપણે એનું તાપમાન જાળવવાનું થાય, એટલે આપણે જે વાત કરી કે સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ રાખવાનો, એ બધી વસ્તુનું ધ્યાન રાખવાનું થાય. ત્રીજી વસ્તુનું ધ્યાન રાખવાનું થાય કે આપણે અનનેસેસરી બાળકને ટચ ના કરીએ.
એટલે બહારના પછી બધા વારંવાર જવાનું.
બહારના બધા લોકો આવે, કોઈ 200 રૂપિયા આપે, 500 રૂપિયા આપે, બધી નોટું બાળક ઉપર મૂકે, એ બધી વસ્તુ કરે, અથવા તો કોઈ ટચ કરે, રમાડવા માટે લઈ જાય, એ બધી વસ્તુ આપણે ના પોસિબલ થઈ શકે. કેમ કે ઇનિશિયલ ફેઝમાં પહેલા 7 દિવસ બાળક માટે ઇન્ફેક્શન માટે બી અગત્યનો ગાળો કહેવાય. તો આપણે મિનિમલ હેન્ડલિંગ ને મિનિમલ ટચ કરીએ તો એ બધી વસ્તુ બાળક માટે સારી પડે.
સાહેબ, આમાં આપ શરૂઆતમાં કરતા હશો પહેલા થોડાક દિવસમાં, તો એ કયા કયા રસીકરણ?
નોર્મલી એવું હોય કે જ્યારે બાળકનો જન્મ થાય ને ત્યારે અમે ડિલિવરીના કોલમાં જઈએ ત્યારે પેલું વિટામિનનું કે ઇન્જેક્શન આપીએ, વિટામિન કેનું ઇન્જેક્શન આપણે બાળકને આપતા હોઈએ. એ એના માટે હોય કે જ્યારે બાળક મમ્મીથી છૂટું પડે એટલે બાળકની નાળ આપણે કટ કરીએ ત્યારે મમ્મીના અને બાળકનો એક જે કોન્ટેક્ટ છે એ નીકળી જતો હોય છે. એટલે વિટામિન કે એના માટે આપીએ કે બાળકના શરીરમાં જે લોહી છે એને બરાબર કામ કરવા માટે, લોહી ફરતું રાખવા માટે વિટામિન કેની જરૂર પડે, એટલે વિટામિન કે ઇન્જેક્શન આપીએ. અને પછી જન્મના 24 કે 48 કલાકમાં આપણે બીસીજીની રસી આપતા હોઈએ, જે ડાબા ખંભા ઉપર આપતા હોઈએ, એક પોલિયોના ટીપા પીવડાવતા હોઈએ છીએ અને એક કમળાની રસી આપતા હોઈએ. એટલે જન્મ સમયે બાળકને 3 રસી આપવાની થાય, એક બીસીજી આવે, એક ઓરલ પોલિયોના ટીપા આવે અને એક હેપેટાઇટિસ બીની વેક્સિન આવે.
સાહેબ, આટલો આટલો પ્રચાર ટેલિવિઝન ઉપર, રેડિયો ઉપર, છાપામાં, ભણતરમાં કર્યા પછી પણ હજી એ કેટલાકમાં એવી હોય છે, દાદીઓ એવી હોય છે, આજુબાજુમાંથી નાનીઓ, માસી, ફઈ, કે એમ સલાહ દે, અમે તો કોઈ દી અમારા વખતે દીધી નહીં રસી, તો એમને કંઈ ના થયું, અને હવે તમે આ નવી નવાઈના ભણેલા ડૉક્ટરની વાતો સાંભળો છો અને જે કંઈ જેટલું કહેવાનું એટલું કે, પણ કે આવા ઇન્જેક્શન દેવાની જરૂર નથી. તો આપની દ્રષ્ટિએ બાળકનો જીવ બચાવવામાં, આમ તો સરકારી કાર્યક્રમ છે, આપની દ્રષ્ટિએ કેટલું ખરેખર બાળકના જીવ માટે કેટલું અગત્ય?
બાળક માટે ખરેખર અગત્યનું કહેવાય, કેમ કે હવે બેઝિકલી એવું છે કે હવેનો જે વાયરસનો ટ્રેન્ડ છે એ નવા નવા ઇન્વોલ્વિંગ વાયરસ આવે છે. ઘણીવાર આપણે એવું જોતા હોઈએ કે આપણે એક નાની ભૂલના કારણે, વેક્સિન ના અપાવવાના કારણે આપણે 1-2 વર્ષે બાળકને ખોઈ દેતા હોઈએ. મારો અનુભવ હું તમને કહું તો મેં મારું જે એમડીનો અભ્યાસ છે એ બરોડાથી કરેલું, એટલે બરોડા એસએસજી હોસ્પિટલમાંથી. એટલે ત્યાં અમે જનરલી કેવા પેશન્ટ રિસીવ કરતા કે ગોધરા, દાહોદ સાઈડથી પેશન્ટ આવતા હોય, ત્યાં લોકોની એક એવી ઇન જનરલ માન્યતા હતી કે બાળકને રસી ના આપવાય. એટલે બર્થ વેક્સિન તો હજી મોસ્ટલી કેવું હોય કે બાળક જ્યારે જન્મ થયો હોય ત્યારે ડૉક્ટર આપી દેતા હોય, પણ પછી 1.5 મહિનાની, 2.5 મહિનાની, 3.5 મહિનાની વેક્સિન એ લોકો નથી અપાવતા, હજી બી હાલની તકે બી નથી અપાવતા. પછી જ્યારે બાળક 1 વર્ષ, 1.5 વર્ષ, 2 વર્ષનું થાય ને ત્યારે આપણી પાસે બાળક આવે કે બાળકનું ગળું ફૂલી ગયું છે, કે બાળક શ્વાસ નથી લઈ શકતું, બરાબર. એટલે એ બધી વસ્તુ પછી આપણે એના રિપોર્ટ કરાવીએ, જોઈએ ને તો અંદર એની બીમારી કહેવાય, અમારી પાસે ડિપ્થેરિયા કહેવાય.
ડિપ્થેરિયા.
ડિપ્થેરિયા એટલે શું થાય કે અંદરના ભાગમાં મોટું મેમ્બ્રેન બની જાય અને એ મેમ્બ્રેન છે બાળકને શ્વાસ ના લેવા દે અને આ બધું સોજી જાય અને એ એટલું બધું ટોક્સિસેમિયા થઈ જાય ને આખા બ્લડમાં ભળી જાય ને, મોસ્ટલી અમે એવું જોયેલું છે કે બાળક 2 દિવસમાં હતું નતું થઈ જાય.
પેઇનફુલ વસ્તુ એવી છે કે 2 દિવસ પહેલા તમે બાળક રમાડતા હતા, એ જ બાળક 2 દિવસ પછી તમારી સાથે નથી.
ખાલી અને બસ
આમાં તમારે કાંઈ નથી કરવાનું, આમાં ખાલી આપણે એટલું જ કરવાનું છે કે 1.5 મહિને, 2.5 મહિને, 3.5 મહિને ડીપીટીની વેક્સિન સરકાર ફ્રીમાં આપે છે, તો એ વેક્સિન તમારે આપવા જવાની છે, આપવા જવાની.
એ દેવડાવી, રસી દેવડાવી દેવાની છે.
એમાં નથી કાંઈ નુકસાન થતું કે નથી કાંઈ આપણે થતું, એવું નથી કે એમાં ખર્ચો થાય છે. સરકાર ફ્રી ઓફ કોસ્ટ યુનિવર્સલ પ્રોગ્રામમાં આ રસી બધા આંગણવાડી કેન્દ્રમાં મળી શકે. એટલે એ એક સારી વસ્તુ છે. આ બધી વસ્તુ કેવી છે કે આપણી ભૂલ છે એ આપણા બાળકને ના ભોગવવી પડે એના માટે આ કરવાની વસ્તુ છે.
હવે સાહેબ, આપણે હજી ન્યૂબોર્નમાં છીએ એટલે હું આપને એ પૂછું કે ઘણી વખત આપ જે ગાયનેકોલોજીસ્ટ આપની પાસે જે બાળકો મોકલે એ જે મેક્સિમમ તકલીફવાળા બાળકો હોય પહેલા અઠવાડિયામાં, એ કઈ તકલીફવાળા હોય?
એ મોસ્ટલી અમે જોતા હોઈએ ને એ બાળકો છે ને 32 થી 38 વીક એટલે 7.5 થી 8.5 મહિનામાં જન્મેલા બાળકો હોય, વહેલા જન્મેલા બાળકો હોય.
વહેલા જન્મી ગયેલા, સતોડિયા અઠવાડિયા.
હા, 7.5 થી 8.5 મહિના વહેલા જન્મેલા બાળકો હોય અને ઓછા વજનના બાળકો હોય. નોર્મલી કેવું હોય કે જન્મ સમયે બાળકનું વજન 2 કિલોથી ઉપર હોય ને તો બાળકને મોર્બિડિટી થવાના ચાન્સ બહુ ઓછા હોય, પણ 2 કિલોથી ઓછા બાળકને આ બધી તકલીફ વધારે થાય, કેમ કે એ પ્રીમેચ્યોર હોય, પ્લસ એની સ્કીન પેલી સારી ના હોય, એટલે હીટ લોસ થાય, સુગર કંટ્રોલ ના થાય, ઇન્ફેક્શન લાગે, આ બધી શક્યતા વધારે હોય એને. એટલે એ બધા પેશન્ટ આ બાજુ વધારે જોવા મળે આપણને.
હવે એવું જ્યારે કોઈ પણ ઓછા સમયમાં સતોડિયા 7 મહિના 8 મહિના આવેલા હોય, એ બાળકો માટે તમે શું કરતા હો નોર્મલી?
એ બાળકને તો આપણે એક્સ્ટ્રા પ્રિકોશન લઈને આપણે એનો ગ્રો કરવો પડે. આઈડિયલી એવું હોય કે ઇન યુટ્રો એટલે કે મમ્મીના પેટમાં જે બાળકનો વિકાસ થાય ને એવો વિકાસ તો તમે બહાર પોસિબલ ના કરી શકો, પણ બેસ્ટ પોસિબલ વસ્તુ છે એ તમે બાળકને આપી શકો.
હમ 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 હમ
અને એ જ વસ્તુ છે કે આપણી જે આ વખતે ન્યૂબોર્નની જે થીમ છે, આ નેશનલ ન્યૂબોર્ન વીકની થીમ છે, એ એવું જ છે કે બાળકની સેફટી, બાળકની ક્વોલિટી ઓફ લાઈફ અને નર્ચરિંગ કેર. એટલે તમે આ ત્રણ વસ્તુ બાળકને કઈ રીતે પ્રોવાઈડ કરી શકો. તો એના માટે એવું કરી શકે કે એ બધા જે બાળકો હોય ને એ નોર્મલી એવું હોય કે 6 મહિના સુધી જ્યારે બાળક પેટમાં હોય ને ત્યારે શરીરના બધા અંગોનો વિકાસ થતો હોય, એટલે બધા અંગો બની ગયા હોય. 6 મહિનાથી 9 મહિનાનો જે ગાળો છે ને એ જે અંગો બનેલા છે ને એ અંગોના વિકાસ થવાનો ગાળો છે, મોટા થાય એટલે એ મેચ્યોર થાય એમ.
મોટા થાય. હમ
હવે કેવું થાય કે બાળક જેટલું વહેલું આવશે ને એટલા એ અંગો છે એ નબળા આવશે, ઇમેચ્યોર આવશે.
ના ના, હા,
હવે એ વસ્તુમાં કેવું થશે કે ફેફસા નબળા હશે, મગજનો ભાગ નબળો હશે, કિડનીનો ભાગ નબળો હશે, એટલે એના લીધે બાળકને ઘણી બધી તકલીફ થતી હોય. પ્લસ એની સ્કીન વિકાસ ના થઈ હોય એટલે હાઇપોથર્મિયા એટલે કે ઠંડુ પડી જવું, સુગર ઓછું થઈ જવું, પ્લસ એના આંતરડા કાચા હોય એટલે દૂધનું પાચન બરાબર ના થાય. એટલે આ બધી વસ્તુની એ આપણે કેર કરવી પડે. એના માટેનો એક રસ્તો એવો છે કે દૂધ માટે તો કેવું છે કે મમ્મીના દૂધ સિવાય બીજો કોઈ ઓપ્શન નથી, એટલે એવા બાળકોને ખાસ મમ્મીના દૂધની જરૂર પડે. જો એવા બાળકોને આપણે ગાય ભેંસ બકરીનું દૂધ આપીએ અને પાણીવાળા દૂધ આપીએ એટલે એક તો ઓલરેડી બાળક નબળું છે, પ્લસ આપણે એવી બધી વસ્તુ આપીએ છીએ કે જે આપણે ક્યારે આપી જ નથી શકાતી.
બીજી વસ્તુ છે કે એ બાળકને આપણે ઠંડુ પડી જતું હોય તો એના માટે એ બાળકને ખાસ KMC mother care, kangaroo mother care કહેવાય. એ કાંગારૂ મધર કેરમાં એવું હોય કે બાળકને મમ્મીની છાતીની વચ્ચે રાખી અને મમ્મીની હૂંફ બાળકને મળવી જોઈએ, એનાથી એનો વજન વધારો જલ્દી થાય. આઈડિયલી એવું અમે જોતા હોઈએ કે બાળક જેટલું વહેલું આવે ને એનાથી અડધો સમય બાળકને આઈસીયુમાં રાખવું પડે. મતલબ સપોઝ કે બાળક 2 મહિના વહેલું આવી ગયું તો 1 મહિનો બાળકને એનઆઈસીયુનો સ્ટે થાય, પણ જે પછીનો 1 મહિનો છે કે જ્યારે બાળકને જીવનું જોખમ જતું રહે અને પછી જ્યારે મધરની કેરની વાત આવે ને ત્યારે આ બધી વસ્તુ, એનું ફીડિંગ છે, બ્રેસ્ટ ફીડિંગ છે, પછી એનું જે કેએમસી કેર છે, એનું માલિશ છે, એના ન્યુટ્રિશન છે, એ બધું આપણે ખાસ ધ્યાન દેવું પડે.
એટલે એ ડોક્ટરને સલાહ આપે કે કઈ રીતે કરી શકાય. ટૂંકમાં જ્યારે વહેલું બાળક જન્મે ત્યારે થોડુંક તો તકલીફ તો થઈ છે, 9 મહિને આવવું જોઈએ એટલે 7 મહિને, પણ એ બાળક આપણે ગુમાવીએ જ એવું નથી. નિષ્ણાત ડોક્ટરની સલાહ લઈએ તો એને આપણે એનો જીવ બચાવીએ. ઘણી વખત સાહેબ એવું હું જોઉં છું કે તમે કાચની પેટીમાં રાખવાની સલાહ દેતા હોય, એ શું હોય છે?
બચાવી શકે. કાચની પેટી એટલે કેવું હોય કે એક નાના બાળકો માટે ઇન્ક્યુબેટર હોય કે જેમાં વોર્મર હોય ઉપર, કે ટેમ્પરેચર આપણે સેટ કરી શકીએ. સપોઝ નોર્મલી કેવું આપણું બોડી ટેમ્પરેચર 36.5થી ઉપર રહેતું હોઈએ, તો હવે નાના બાળકોમાં એની પોતાની એટલી મિકેનિઝમ ના હોય, થર્મોજીનેસિસ કહેવાય એને, કે જે પોતાની શરીરમાં પોતાની જાતે હીટ ઉત્પન્ન કરી શકે. એટલે કેવું હોય કે એને હીટ લોસ થવાના ચાન્સ વધારે હોય, એટલે એ બાળકને આપણે એવું વાતાવરણ આપવું પડે કે જે નોર્મલ હીટમાં સારી રીતે વિકાસ થઈ શકે. એટલે આપણે એનું ટેમ્પરેચર સેટ કરી અને બાળકને કાચની પેટીમાં રાખતા હોઈએ. એ પેટી એવી હોય કે જેમાં એનું તાપમાન બધું સેટ થયેલું હોય, પ્લસ એમાં બધા મોનિટરિંગ લાગેલા હોય કે જેનાથી બાળકને કંઈ તકલીફ થાય તો આપણે તરત મોનિટર કરીને કોઈ ઇવેન્ટ થતી હોય તો આપણે ઇવેન્ટને રોકી શકીએ તો સુધારી શકીએ એના માટે.
ડોક્ટર સાહેબ, નોર્મલી એક જન્મ થયો એ અને ઉપરથી લેવું પડે બાળકને ઓપરેશનમાંથી, એ જે બાળક હોય એ બેમાં સારવારમાં ફરક પડી જાય?
ના ના, એનાથી સારવારમાં કાંઈ ફેર નથી પડતો. નોર્મલી નોર્મલ ડિલિવર થાય કે સિઝેરિયન કરીને આપણે બાળકને ઉપરથી લઈ એવું કહીએ, એમાં સારવારમાં કંઈ ફેર ના પડે. પણ મોસ્ટ
ના પડે એટલે આપ સિઝેરિયન કરીને જે બાળક આવ્યું એમાં એને પણ એની માં એને 2-4 કલાકમાં દૂધ પીવડાવી શકે?
આપી શકે, પણ મોસ્ટલી એક એવો પ્રોબ્લેમ હોય, આપણે થોડુંક પ્રેક્ટિકલી વિચારીએ તો કેવું થાય કે એનેસ્થેસિયાની અસર હોય ને, એટલે એનેસ્થેસિયાની અસર જાય એમાં 6 કલાકનો ટાઈમ લાગતો હોય અને મીનવાઇલ પછી થોડો પેઇનને દુખાવો રહેતો હોય મમ્મીને, એટલે મધરને જે દુખાવો રહેતો હોય એમાં 6-8 કલાકનો ટાઈમ મધર લેતી હોય કે જે એને પેઇન ફ્રી ઇન્ટરવલ આવે પછી થોડું ફીડિંગ એસ્ટાબ્લિશ કરી શકે. નોર્મલી કેવું હોય કે નોર્મલ ડિલિવરી હોય તો મધરને બહુ પેઇન ને એવું ના હોય તો એ 2 કલાકમાં જ દૂધ ચાલુ કરી શકે. પણ સીએસમાં થોડો ટાઈમ લેતું હોય છે બાળક, કેમ કે મધર, હા, સિઝેરિયનમાં થોડો ટાઈમ લાગે, કેમ કે મધરને આપણે ઓપરેશનમાંથી બહાર લાવીએ ત્યાં થોડું સેટલ થાય, એન્વાયરમેન્ટ મળે, થોડું પેઇન ફ્રી ઇન્ટરવલ આવે, પછી 6, 8, 10 કલાક પછી થોડું આવે એને દૂધ એવી રીતે.
સિઝેરિયનમાં થોડોક ટાઈમ લાગે.
સાહેબ, એવું હું જોઉં છું કે જે સિઝેરિયન ઓપરેશનથી બાળક આવ્યું હોય ને, એને તમારે પેલું કમળાની અસર થાય જ છે, કંઈક જુદા ટાઈપનો કમળો કહે છે, પણ દર બીજા બાળકને હું જોઉં છું કે ઓળખીતા ઈ છે ને.
હા, એને આપણે બેઝિકલી ફિઝિયોલોજીકલ જોન્ડિસ કહેવાય અને એનું કારણ આ જ છે મેં તમને જે કીધું ને એ, કેમ કે નોર્મલી કેવું હોય, નોર્મલ ડિલિવરી બાળક હોય ને એની મધરને તરત બીજી જ કલાકે દૂધ આવે અને બાળક દૂધ પીવા માંડે.
હમ હમ હમ
હવે આ મેં તમને જે કીધું સિઝેરિયન સેક્શનમાં 6-8 કલાક લઈ લે, એટલે એમાં એવું થતું હોય ઘણી મધર 24-24 કલાક 48 કલાકનો ટાઈમ જતો રહે કે જેને પેઇન ફ્રી થવામાં, કે પછી મધર એટલું બધું મોટિવેટેડ ના હોય બ્રેસ્ટ મિલ્ક માટે કે બ્રેસ્ટ ફીડિંગ આપવા માટે. એટલે એ જે 24 થી 48 કલાકનો ટાઈમ છે ને એમાં બાળકને દૂધ ઓછું જાય અથવા તો ના જાય એવું થાય, બરાબર.
હમ
એટલે એ જે દૂધ ઓછું જાય ને એના લીધે બાળકને કમળો થાય, ફિઝિયોલોજીકલ જોન્ડિસ કહેવાય.
હમ હમ
એના કોમ્પ્લિકેશન એવા હોય કે દૂધ ઓછું પડે એટલે બાળકને કિડનીમાંથી પેશાબ ના બને એટલે પેશાબ ઓછું કરે, પેશાબ ઓછું થાય એટલે બાળક બહુ રડરડ કરે, કજિયો કરે, એ બધી તકલીફ થાય, એના લીધે બાળકને કમળો થાય.
હમ હમ
એટલે સિઝેરિયન વાળા બચ્ચામાં જે કમળો થવાના ચાન્સ હોય એના લીધે વધારે હોય, એનું ફીડિંગ જેટલું લેટ ચાલુ થશે એટલો કમળાના ચાન્સ વધારે રહેશે.
પણ પછી એ ફીડિંગ ચાલુ થઈ જાય એટલે નોર્મલ
નોર્મલ એકવાર ફીડિંગ ચાલુ થઈ જાય એટલે મોસ્ટલી તમારે 2-3 દિવસ એકવાર મસ્ત એસ્ટાબ્લિશ થઈ જાય સારું એવું ફીડિંગ, એટલે એ કમળો જતો રહે, એમાં તમારે બીજું કંઈ એક્ટિવ મેનેજમેન્ટ ના કરવું પડે.
તો એ એક તકલીફ રહે છે. પણ નવું તાજા જન્મેલા બાળક હોય અને એમાં સૌથી વધારે એને કહીએ ને કે તકલીફને લીધે આપણે બાળક ગુમાવવાનો વારો આવે, એ કઈ તકલીફમાં થતું હોય?
સૌથી વધારે તકલીફ જે આપણે જોઈએ છીએ એમાં બેઝિકલી એવું હોય કે જે આ હાઇપોથર્મિયા કહેવાય કે જે બાળક ઠંડુ પડી જવું જોઈએ, એ એક મોટી તકલીફ છે.
હમ હમ
અને એ તકલીફ એવી છે કે એમાં તમે એક્સેપ્ટ બી ના કરી શકો કે આવું હતું ને આવું થઈ ગયું એમ.
હમ હમ
નોર્મલી કેવું હોય, જ્યારે બાળક ઠંડુ પડી જાય ને એટલે એના લીવર હોય ને એને વધારે કામ કરવું પડે શરીરની હીટ મેન્ટેન કરવા માટે.
હમ
હવે લીવરને કામ કરવા માટે સુગર જોઈએ, જેટલું સુગર વધારે યુટિલાઇઝ થાય ને એટલું સુગર ઓછું થાય બાળકનું. એ સુગર ઓછું થશે ને એટલે બાળકને ખેંચ આવી જાય, હાઇપોગ્લાયસેમિક કન્વર્ઝન કહેવાય એને. એ ખેંચના લીધે બાળકને ઘણી વાર બધી તકલીફ થઈ જતી હોય, ખેંચ આવે પછી બાળકને શ્વાસ બંધ થઈ જાય, બધી વસ્તુ થાય. બીજી વસ્તુ, સુગર ઓછું થાય એટલે બાળક ઉલટી કરવા માંડે, ઉલટી કરે એટલે જે ઉલટી હોય એ ફેફસામાં જતી રહે, એસ્પિરેટ કરી જાય, એ બધી વસ્તુ થાય. એટલે એ બધી વસ્તુ જે એની, હા, ઠંડુ પડવાના લીધે બહુ વધારે કોમન તકલીફ થતી હોય છે.
ઠંડુ પડવાને લીધે થાય. અને જે સિઝેરિયન થઈને બાળક આવે છે એને આના જે આપણે બધી વાતો કીધી એ તકલીફની શક્યતા થોડીક વધી જાય.
હા, બધી
તો આપણે આજે જે નવજાત શિશુ અઠવાડિયાની વાત કરી રહ્યા છીએ ત્યારે તમારી પાસેથી બે કે ત્રણ વાત જેને પકડીને ચાલવું હોય તો એક તો એ કે એને માનું દૂધ આપો, પેલું પીળા દૂધવાળી મગજમારી બંધ કરી દો, ડોક્ટર કહે છે એમ કરો, અને સારવારની વધારે જરૂર હોય અને બાળકના ડોક્ટરે કીધું કે આમ કરવાનું છે તો તરત જ બાળકના ડોક્ટર નજીક પડે એવી એક હોસ્પિટલમાં એની ડિલિવરી થાય તો એ વધારે સારું છે.
એ આપવાનું જ છે, વધારે સારું,
ગામડામાં દૂર રહેતા હોઈએ આપણે ને બાળકને કંઈ કોમ્પ્લિકેશન થાય તો પણ આપણે બાળકના ડોક્ટર મળે એની આપણે ધ્યાન રાખી શકીએ.
બરાબર છે.
અને આપણે સ્વચ્છતાનું ધ્યાન રાખીએ અને બાળકને ગરમ કરવાનું રાખવાનું ધ્યાન રાખીએ. ગરમ એટલે માથે ટોપી પહેરાવાનું ને હાથમાં હા, એટલે એ પ્રકારનું ગરમ પાછું
ટોપી, સ્વેટર, ટોપી, મોજા એવું પહેરાવવાનું, હીટર રાખી દેશે પછી.
હીટર ને વીટર નહીં, ડોક્ટરે કીધું એટલું, એ એટલી જે છે સાવચેતી છે એની વાત.
સાવચેતી રાખી.
સાહેબ, આપ કચ્છના બાળકોને અહીંયા સ્વાસ્થ્ય માટે અગત્યની માહિતી આપી છે અહીંયા, અને ગુજરાતી ભાષા સમજતા, કચ્છી ભાષા સમજતા લોકો બરાબર આપની વાત સમજી શક્યા હશે. આપ અહીંયા સ્ટુડિયોમાં પધાર્યા અને અમારા સાથે આ વિગતવાર વાત કરી એ માટે Akashvani વતીથી, અમારા સૌ શ્રોતાઓ વતીથી આપનો આભાર માનું છું. ધન્યવાદ.